હાલો મિત્રો, આજ આપણે દર્શન કરવાના છે મથુરેશ્વર મહાદેવના. અને આ જગ્યા મારા અંદાજ પ્રમાણે લગભગ કોઈ નહીં જોઈ હોય, કેમ કે આ જગ્યા જંગલમાં 5 કિલોમીટર દૂર આવેલી છે અને ગિરનારના ડુંગરાઓમાં, જે આ પાછળ તમે જોવો છો એ ગિરનારના બધા નાના નાના ડુંગરાઓ છે. અને જવું હોય તો બિલખાથી જવાય છે. એ રસ્તો હું તમને કાયદેસર બધો રસ્તો બતાવી દઈશ, એટલે વિડીયોમાં શેઠ સુધી બના રહેજો. આજ તમને હું નવી જગ્યાએ લઈ જાઉં છું. આ રસ્તો છે ને બિલખાથી આવે છે. બિલખા આખું ગામ વટી જવાનું અને ભેસાણ જવાવાળો રસ્તો લઈ લેવાનો. જો આ ભેસાણવાળો રસ્તો છે, આ રસ્તો ભેસાણ જાય છે. અને અહીંયા બોર્ડ આવે છે મથુરેશ્વર મહાદેવ. એક માલધારીનું એક ગામ આવશે આડું, અને આ રસ્તો આપણે જવાનું છે. રસ્તામાં એક બહુ મોટું તળાવ આવે છે. આ તળાવ છે અને આ ગાડી ઊભી ને જો સામું એ નાકું છે. અને આ નાકે તમારી પાસે ગમે એ વસ્તુ હોય, જેમ કે પ્લાસ્ટિકની કોઈ પણ વસ્તુ, બીજી ગમે એટલે પ્લાસ્ટિકની કોઈ પણ વસ્તુ, પાણીની બોટલ છે, એવું બધી વસ્તુ અહીંયા કઢવી નાખશે, એટલે કોઈ લાવતા નહીં. જો તમે આવવાના હોય તો આ ગાડી પડીને આ નાકું છે, નાથીની પછી જંગલનો વિસ્તાર ચાલુ થઈ જાય છે. નાથી 5 કિલોમીટર અંદર દૂર થાય છે, 5થી 6 કિલોમીટર અંદર. અને એ પહેલાં અહીંયા એક ગામડું આવે છે, તે નેહડા જેવું ગામડું છે. આ છેલ્લું ગામડું છે, પછી જંગલ વિસ્તાર શરૂ થઈ જાય છે. અને મને આ ગામડું જોઈ ને એવો વિચાર આવે છે કે આ ગામડું માલધારીનું આખું ગામડું છે. રસ્તામાં બોર્ડ મારેલા આવશે મથુરેશ્વર મહાદેવ, એ બોર્ડ યાદ રાખજો. 2-3 બોર્ડ આવશે અને 2-3 આવા આડા રસ્તા ફાટશે. હવે તમે જ વિચાર કરો, આવા વાતાવરણમાં જંગલમાં 5 કિલોમીટર અંદર દૂર જગ્યા હશે એ કેવી જગ્યા હશે? એવી જગ્યા હું તમને આજ બતાવવાનો છે. અહીંથી એક નજારો જોવો તમે ખાલી. આની વચ્ચે વચ્ચે આવેલું છે, આ જગ્યાએ આવેલું છે. પણ આ બધા ડુંગરા છે ને, આજુબાજુના ડુંગરા જોવો, હાવ બરોબર જંગલની વચ્ચે આવેલું છે.
તો આ રસ્તો તમે જો, આ રસ્તો છે ને શેઠ સુધી ગારો છે અને ઘણે ખરે સુધી ગારો છે. તો જ્યારે વરસાદ ચાલુ હોય ને બહુ ચોમાસું હોય ત્યારે આવો રસ્તો આના કરતાં ખરાબ રસ્તો થઈ જતો હોય. એટલે જો ગાડી લઈને આવવાનો વિચાર કરતા હોય તો આ વાતનું ખાસ ધ્યાન રાખજો. તો જો આવો રસ્તો આવે છે મંદિરની પાસે, તો હાવ આવો રસ્તો આવે છે જે હાવ ગાઢ જંગલમાંથી. અહીંયા થોડુંક જ સેટું છે મંદિર. તો મંદિરની સામે કંઈક આ રીતની જગ્યા છે, બહુ એટલે બહુ સુંદર અને કોઈ જાતનો અવાજ જ નથી. અહીંયા સુધી ગાડીઓ વહી આવે છે ને અહીંથી આપણે જઈએ. તો આ છે મથુરેશ્વર મહાદેવ. કેવું સુંદર જગ્યા, એકદમ જંગલમાં 5 કિલોમીટર જંગલમાં હું આવ્યો અને 5 કિલોમીટર જંગલમાં મને મથુરેશ્વર મહાદેવના દર્શન થયા. તો જુઓ તમે આજુબાજુની જગ્યા જુઓ. તો મિત્રો મથુરેશ્વર મહાદેવના દર્શન કરાવું અને મને તો બહુ આ જગ્યા સુંદર લાગી. જોવો તો યાર કેટલી સુંદર જગ્યા છે.
બાજુની પણ જગ્યા બહુ એટલે બહુ સુંદર છે.
વર્ષોથી આપોઆપ પ્રગટ થઈ ગયા.
આ જગ્યાએ ધૂણો છે. હાલો, એ ધૂણો પણ બતાવી દઉં. તો મિત્રો, આવી જુદી અને અનોખી જગ્યાને દર્શન તમારે કરવા હોય તો રસ્તો બહુ મુશ્કેલવાળો છે ને લગભગ જંગલમાં 5 કિલોમીટર જેટલું દૂર છે અને ઘણો ખરો રસ્તો મેં તમને બતાવી પણ દીધો છે.